જો મારા માથે વાંદરો બેઠો છે, વાંદરો. વાંદરો હે ને? જો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા આવજો.
અતારો.
જો કરી આવજો.
કયાદો.
ફોલો કરતા આવજો.
ફોલો કરતા.
આ છે મારો. જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. અત્યારે વાગા છે 8:33 થઈ, ઠીક છે, 8:33 થઈ છે ને ગુડ મોર્નિંગ ગાઈસ, મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ. ને બસ હવે આજે છે શનિવાર, કાલે છે રવિવાર ને પરમ દિવસે સોમવાર છે. સોમવારના શ્રાવણ મહિનો ચાલુ થશે. આજે છે તેરસ, કાલ ચૌદસ, ના આજે ચૌદસે, કાલે અમાસ, પછી એકમથી શ્રાવણ સોમવાર ચાલુ થશે. એટલે અમારા અંકલેશ્વર મહાદેવ છે, અહીંયાથી જવાશે, કાલે 2-3 કિલોમીટર છે, ઉहाँથી જવાશે. તો હર કોઈ બધા જાય છે પગે દર્શન કરવા, કોઈક બાઇકથી જાય છે. એટલે 2-3 કિલોમીટર છે, તમને વતાડીશ, ઠીક છે. જ્યારે એ બાજુ અંકલેશ્વર મહાદેવ શ્રાવણ સોમવાર આવે છે ને, શ્રાવણ મહિનો આવે છે ને, એટલે જોવા જઈશ, દર્શન કરવા જઈશ. જોવા તો મતલબ હાલ છે, પણ દર્શન કરવા જઈશ. તો તમે ખાલી શ્રાવણ સોમવાર આવે તો આજે ખાલી શનિવાર છે, તો આજે હજી 8 વાગ્યા છે, 8:30 વાગ્યા છે. તો બને જો વિડીયોમાં ફૂલ વોચ ટાઈમ દો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોજો ભૂલ્યા વગર. આજે તમારે મોજ કરાવશે ને કોમેડી ડે પણ બનાવી જ છે, એ પણ જોતા હો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, બને રહેજો વિડીયોમાં. જો મારા માથે વાંદરો બેઠો છે, વાંદરો. વાંદરો હે ને? જો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો.
અતારો.
જો કરી આવજો.
કયાદો.
ફોલો કરતા આવજો.
ફોલો કરતા.
આ છે મારો ક્યુટ સા બચ્ચા સા ભત્રીજો છે, અંશુ ડોન. નો અંશુ ડોન, નો અંશુ, હાય કર, હાય કર, હાય કર, હાય કર, હાય. કેમ છો? જો કેમ છો? જો તો કેમ છો?
કેમ છો?
મજામાં? જો જલસામાં છો ને? જો જલસામાં છો ને? જલસામાં છો ને? જો છો ને? આને ઓળખો છો? જો તો આ ભાઈને ઓળખો છો?
ભાઈ ઓળખો છો?
મારું નામ શું છે? અજય. જો અજય. આ ગજારો અમારો વતી જવો તમે જોઈ શકો. વાંદરો છે અમારો, વાંદરો. હલકો વાંદરો છે, હલકો વાંદરો. હલકો વાંદરો. આ પાના ફગાવે છે જો સુવરના એટલા. અંશુ, હા ચલો, હાય.
હાય.
કેમ છો? જલસા જો, જલસા જલસા હે.
જલસા.
મજાથી નીચે ઉતાર અંશુ, નીચે ઉતાર, ઉતાર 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 ઉતાર. આ વાંદરો છે, વાંદરો. આમ નીચે ઉતાર. એવું એવું અંશુ વાંદરો, અંશુ વાંદરો, એ વાંદરો વાંદરો વઠો કેમ વઠો ને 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 વાંદરા. હું બેઠો છું એવી રીતે બેઠો છે ગાઈસ. એ વાંદરા રોડ માથે ભાગે છો, રોડ માથે ભાગે છે સુવર. રોડ માથે કામ ભાગો? ભાગવાનું કોને કીધું? ટ્રેક્ટર નતો હતો. અંજન કે મારો આ છોરા માર.
દુકાનનો તાર મન લઈ જાય. એ બારે બારે
માર માર માર.
આવી જા, આવી જા કે માં ચાલતા
માર નહીં, મારો કે માર. હરામી રે આ છોરો હરામી. એ મારે જો
આવી જા.
નનકા છોરા છે. આ તો આપણો ભત્રીજો છે અંચુભાઈ, અંચુ ડોન. એ ડોન, ડોન નંબર લુખા નમ. રામ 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 રામ. ગોલ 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 ફર, ગોલ ગોલ ફર. તારી હા હું ને
તારી કુટી કુટી
કરે બાત કરે બાત. તો ગાઈસ હું થઈ ગયો છું રેડી. હવે હું આ તો બારે તમે જોઈ શકો છો, બારે આવ્યો તો દુકાન તો ખોલી છે અને હું છું બારે હમણાં અંકિતભાઈને ઘરે આવ્યો તો બરાબર. અને હું જાઉં છું વિડીયો બનાવવા, કોમેડી વિડીયો. માઇક બાઇક ભેગો છે. અરે આને એક નીકળી જશે, એ કતાર હશે. અરે જો માઇક હજી બીજા ખીચામાં પડ્યા છે. અને હું ને અંકિતને સુજલ જઈએ છીએ વિડીયો બનાવવા, સ્પેશિયલ કોમેડી વિડીયો. અંકિતભાઈ થઈ ગયો છે રેડી. હવે સુજલભાઈ છે આપના ખાસ મહેમાન. કેમ છે ભાઈ સુજલ? અંકિત સુજલના ભાઈ ઠીક છે.
ઘણા દિવસ યાદ થઈ ગયો.
ઘણા દિવસ બાદ વ્લોગમાં આવ્યા તમે હરખી રીતે. તો હવે જઈએ છે કોમેડી બનાવવા સ્પેશિયલ. બીજો તો એક બે દી બનાવી દઈએ.
પ્રાઇવેટ નિશાન અંદર કરી ગઈ એમાં આવી બે વિડીયો બનાવી દીધો. કોઈ કેનારો નથી આપણે, બરોબર ને? માહોલ બાહોલ બરોબર સારો છે.
હા, એટલે કેમ માહોલ સારો છે એટલે મજા આવે કોમેડી બનાવવાની.
એ છે ને પ્રાઇવેટ નિશાળ ગુ બોરો છે, ગુ આપે મજા નથી.
હા, ઈ હું બોલ ઈ
બોરી આવે. હા સુરલા.
પછી એને આપના કોક ઈટા ભલે આપના કોક વિડીયો જોશે તો પછી કહેશે કે તમે એને ધરો.
સરકારી નિશાળ હે, બધાને જવાનો અધિકાર છે. વિદ્યા હું અંકા આચી ને કા તમે તમારું કામ કરવાનું માણી જાવ, અમે કહેવાના થોડી તમે. હા હા, અધિકાર બધે ને સરકારી નિશાળ છે, પ્રાઇવેટની પોતાની કોઈ નિશાળ નહીં.
હા, ઈ
બરોબર ને? આ તમારો અમુક હક નથી હા હા,
તમે સાહેબ કહેશે પોહાશે, તમે ના બોલવા દે.
સાહેબ શું કામ બોલે? પણ સાહેબને પોતાની તો હે નહીં, સરકારી નહીં સાહેબ ભાઈ.
સરકારી નહીં, પ્રાઇવેટ છે.
પ્રાઇવેટ હે.
તો પ્રાઇવેટમાં જોઈએ
આજે બોર્ડ પણ નહીં દેખાતો.
ભાઈ.
ના, સારસ્વત વિદ્યાલય બોર્ડ પણ નહીં દેખાતો.
અહીંયા 3 વર્ષથી બંધ થઈ ગઈ અને જંગલ જંગલ થઈ ગયું.
આ મેપમાં હું મેપ બંધ થઈ ગઈ. આમાં કઈ વાંધો નહીં, વિડીયો બનાવો કઈ કોઈ માહોલ જ થઈ ગયો.
હા, એ
હોય સી મેં સીધી હોય સી
મોસમ નંદ છે.
બીજું કઈ અંદર હું તો નહીં કરતા હું ચોખ્ખો તો છે એકદમ માહોલ.
હા, એ હવે કયો કોમેડી વિડીયો બનાવશે?
વસ્તુ ભાઈ. આ ઉભા આપે જાનુ, વરસાદ આવે તું બહાર નીકળી ના યાર વરસાદમાં તું કાચે
વરસાદ ક્યાં દેખાય? વરસાદ મસ્ત હે, મોસમ એટલે મોસમ રદ છે.
હે વરસાદમાં આ કઈ જાનુ, આ કા આ કા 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 જાનુ, તું વરસાદ બહાર કરી ગયા બાકી બે મંગાવી હા દે મારે દે.
બૂટ મારી બૂટ લીલી સાપ થઈ ગઈ છે.
લખન હા, એ તો લખન ઉડી દે.
લખન 10 રૂપિયા નહીં દેવાનું તું.
દેવાડ પસંદ દેવા કેમ ને દેવાડ બધો વસ્તુ પડે.
લખન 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 કરી જાનુ, તું વરસાદમાં બહાર નીકળી ના યાર.
હા હા,
વરસાદમાં નહીં ને તું પલળી જઈશ ને કાળી થઈ જાય, બે કબૂતરી યાર તારો.
આ એ બનાવશે ખમ. આજે કોમેડી બે ત્રણ ભેગા બનાવવા જ છે. ભલે ઠીક છે. અહીંયા પણ બાવે રહું ગયા યાર. આપના થઈ ગયા છે રેડી. હવે બસ આજે એક વિડીયો એડિટિંગ કરી 6 વાગે અપલોડ થઈ જશે.
આપના સર રેડી થઈ ગયા.
લગભગ આવી ગયો હશે તમે વિડીયો, આ વિલોગ વિડીયો જોશો ત્યારે. ને બીજો ડેલી 6 વાગે 6 કા 10-15 મિનિટ આસપાસ આવી જશે વિડીયો. ને આપણા રિક્ષા આવા અંકિતભાઈ છે ને આ નંબર 1 ડોન
ક્રિએટર અમે એક નંબરના ક્રિએટર અત્યારે હાલમાં આટલા ફરિયામાં.
આતા ફરિયામાં ડિરેક્ટર સાહેબ આવ્યો એક નંબરના. તો તમે ક્યાં જશો હમણાં?
દુકાને આવે, દુકાનેથી ઘરે.
અચ્છા, તો લઈને હાલે છે ભલે વળી આમ ભરવાનું બસે. ઠીક છે, તો હવે ઘરે જઈએ છે. આપણા વિડીયો તો થઈ ગયા રેડી. હવે 2-4 દી નહીં જવું પડે, પછી જશે ભીમાસર. ભીમાસર સિસ્ટર ભેગા વિડીયો ઉતાર, છોકરી વાળા હોય ને તો વારા થાય વિડીયો. અને સિસ્ટર અમે કીધો જ છે આવજે બનાવવા ભલે.
હા
અને ઘરે એના કા ભાઈ ના પાડીએ કાકા તો હું બનાવી દે ઘરે, બેન આવી હતી. અને છોકરી વાળા ભેગો બનાવવો પડે નહીં વાંગા, તો વાયરલ થાય વિડીયો. અમે મારા બંને બધાની પરમિશન છે કે બનાવજો.
ભાઈ, આપણા જે આપણે એક વિડીયોમાં 1 મિલિયન વ્યૂ.
હા
આપણા વિડીયોની લિંક રાખી દઈશું આમાં.
ટુકુર ટુકુર દેખતે હો ક્યા.
હા, ટુકડે ટુક. શું આવ્યો દુકાને, દુકાને બહાર પહોંચી આવ્યો છું. બરાબર બાર માર ઉડી જાય છે. ઠીક છે, તો કોમેડી આજે બનાવી આવ્યા હતા, બરાબર. સ્કૂલ હતી, સ્કૂલ બંધ હતી, તો જરાક એક બે કોમેડી બનાવી આવ્યા છે. તો એક બે તો નહીં, થોડા વધારે છે, 5-6 જેવા છે. એટલે મતલબ 3-4 દી જોવો નહીં પડે, 3-4 દી 5-6 દી જોવો નહીં પડે. ડેલી એક એક વિડીયો બની.
ઇન્સ્ટાગ્રામમાં ડેલી સાંજે 6 ખણા વાગે, 6ના આરે ગાળે આપના રીલ્સ, કોમેડી વિડીયો અપલોડ થઈ જશે. અને યુટ્યુબ ચેનલમાં સવારે 9 વાગે આ વ્લોગ વિડીયો તમે આ જે ચેનલમાં જોવો છો એ અપલોડ થઈ જશે. અને સાંજે 6 ખણા વાગે શોર્ટ વિડીયો અપલોડ થઈ જશે. અને ફેસબુક પેજમાં, ઇન્સ્ટાગ્રામમાં 6 વાગે રીલ્સ ને શોર્ટ વિડીયો બે અપલોડ થઈ જશે. શોર્ટ શું, કોમેડી વિડીયો ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ અપલોડ થઈ જશે 6 ખણા વાગે, ઠીક છે. અને આ ચેનલમાં તમે અત્યારે જેવો હાલમાં તમે જોવો છો ને, એમાં શોર્ટ વિડીયો સાંજે 6 ખણા વાગે ને વ્લોગ વિડીયો સવારે 9 વાગે ડેલી એમ જ થશે હવે. તો ગાઈસ, ખાલી સપોર્ટ ખપે છે તમારો. અમે ડેલી વિડીયો બનાવી જ છીએ અને અત્યારે પણ બનાવીએ છીએ. અત્યારે વાગ્યા છે, તમે ચેક કરી લો, તમે દેખાશે, જોઈ શકો છો તમે, 3 વાગ્યા છે, ઠીક છે, 3 વાગ્યા છે અત્યારે. ને તો હવે હું અહીંયા વિડીયો પૂરો નહીં કરું, આજે રાતના જ કરીશ. તો બને રહેજો વિડીયો, ફૂલ વોચ ટાઈમ દો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો, ઘણા ઘણા વિડીયો શેર કરો, ઠીક છે. તો વરસાદ ચાલુ થઈ ગઈ છે, ઠીક છે. ના ના, વરસાદ ડાયરેક્ટ ઉછીને તો ચાલુ થઈ ગઈ છે. વિચાર કરો તમે, ડાયરેક્ટ ઉછીને વરસાદ ચાલુ થઈ ગયો. ઉછીનો મતલબ કે આ બેનની એક્ટિવા આવી હતી, પલ્લી ગઈ. એ અંજારે ગયા છે અને પાછા કાલે દશામાના વ્રત બેસે છે ને, દશામાના વ્રત કાલથી ચાલુ થશે, પરમથી શ્રાવણ મહિનો ચાલુ થશે. એટલે આજે લેવા ગયા છે, મૂર્તિ બૂર્તિ લેવા ગયા છે અને કોક તો લઈ આવ્યા છે. એટલે એ આજે ગયા છે ને પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો. આવી તો આ બાજુથી આવી અંજાર સાઈડ. હવે જો થોડી થોડી વારી બંધ થઈ ગઈ. આ વરસાદ છે તો બરાબર છે, આવે જાય આવે જાય કરે છે. અત્યારે ફૂલ પડી ગઈ, રેલીમાં પાણી પાણી ભરાઈ ગયું, તમે જોઈ શકો છો, છે ને. હવે અંજાર ગયા છે એ તો પલ્લી ગયા છે, બેનને આવી હતી, ઠીક છે. ને કાલથી પાછા ને દશામાના વ્રત બેસે છે ને, એના માટે તો જોઈએ. તો બને છે વિડીયો ફૂલ વોચ ટાઈમ, લાઈક અને સબસ્ક્રાઈબ. અને આજે તો હું કોમેડી વિડીયો એવો મસ્ત બનાવ્યો છે, તમે જોતા આવજો, મસ્ત કોમેડી વિડીયો છે, જોતા આવજો. અત્યારે પહોંચી ગયો છે, અત્યારે હવે એડિટિંગ કરી 6 ખણા વાગે મેલી દઈશ, તો લગભગ તો તમારા ઘરે પહોંચી ગયો હશે આમ તો. અમે આજે આ વિડીયો લગભગ કાલે 9 વાગે મેલીશ. મતલબ આજે કયો વાર છે? શનિવાર, તો કાલે રવિવાર આવશે. ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અત્યારે હાલમાં અત્યારે વાગા છે, અત્યારે વાગા છે, તમે જોઈ શકો છો, એ 6:20. આમાં નહીં દેખાય, 6:20 થયા છે, 6:20 થયા છે ને 6:20 થયા હે, ખોટો કરીએ, સોરી, આમાં ફોનમાં 5 ને અડધા ને આમાં ફોનમાં 6:20, તો ખોટો કર્યા છે, જેવું છે ને, ખોટો કર્યા છે. હું કીધું હવે ટાઈમ ક્યારેક જોવો ને તો કાંઈ વાંધો નહીં, પણ આ ટાઈમ જ ખોટો છે. આમ ફેશન માટે હાલે છે, તમે જોઈ શકો છો, ફેશનમાં બરાબર છે. હવે ટાઈમ જોવો હોય કે ન જોવો હાલે, ફોનમાં જોઈ લેશે, પણ ટાઈમ બરાબર નથી આમાં. તો બને છે વિડીયોમાં આટલા ફૂલ મોજ કરવાના છે ને, વિડીયો અપલોડ થઈ જશે, આ પહેલાં જોતા આવજો.